અહીંથી તો હાલ. આ ગેટ
હાલો ગાઈસ, અમે આવી ગયા છીએ દીપડા જોવા. અમે પણ જોઈશું અને તમને પણ બતાવશું. બતાવો અશ્વિનભાઈ.
ક્યાં?
એ અત્યારે દીપડા તો હે ને.
ઈ આય રહ્યો, જો આય, જો આય રહ્યો.
હા, ઇધર હે.
ક્યાં મામા ભાઈ?
દિખાઓ અશ્વિનભાઈ, ઝૂમ કરીને બતાડો. દેખો ગાઈસ, ચલો આગળ.
દીપડો આ ટીપી જવા જાય પછી નો
ધબ દઈને આવું જ વ્યૂ આવી.
હવે તાડો મોઢું જ ફાળે. રફ લે ને ટીપી જાય.
ફિલ્મ હવે આમ નથી જવું અને પાછા વળી જવું.
હા,
હવે આમ બે લઈ જવું.
લે લે તારા. હા, શું દીપડા ગોઠ
ગુફા ગુફા ગુફામાં જ રહે એટલે ગુફા જેવું થઈ જવું પડે. આ બધું કોઈ હે ને કલ્પના.
તારે શું આમ?
હા, હવે આવ્યું હિમાલય રીંછ. આગળ હાલો. હિમાલયનું કાળું રીંછ દિખાઓ, ઇધર દિખાઓ.
જોઈ લીજો મિત્રો, વાલા મિત્રો.
હા, તાડો અહીંયા બારું આવી ગયું.
તો ઇધર બેઠા રીંછ.
બારું નહીં આવતું. તારે કમર એ તારો
આગળ ચલો.
ઓર રીંછ.
એ શું કરે? આડા
નો નીકળે ચલો.
ટેપી ઉદા કણે છલાંગ મારે થઈ ગયો.
દેખો, એ રીંછ છે
ઓ my God,
હિમાલયનું.
એનું મોઢું ક્યાં?
ઓલી બાજુ હમણાં જોઈશું. જોયું?
એ રીચ કાલા પથ્થર આ ઉપર લે આપણને. એ રીચ આટલો
આગળ હાલો.
ચલો,
એ તો ખરો મારે મોઢું.
ફોનમાં બતાડે.
એ રીચ
આ જો આવું
એ તો આમ આમ.
આમ કરે
ઓ my God,
રીંછ.
કાળો પથ્થર
हेलो गाइस, રીંછ જોઈ ગયા है. हम चलते हैं आगे तक, इधर कुछ दिखाएंगे.
તો ઉપર હલે ને આયા.
આ તો એટલે જ તને પણ કહું છું ને, તું માનતો નહીં પાછું મારું.
આપણે અહીં મારવાનું બીજું.
હા મિત્રો, બીજું રીંછ જોવા આવી ગયા છે.
ગાઈસ, તમને દેખાડશે અસીમભાઈ. દો દેખો, દો રીંછ છે. દિખાઓ, દિખાઓ અસીમ.
એલી ચોખા તું હતો.
एक सामने खड़ा है। हाँ, चलो इधर। किसको लिखो भी दिखा दो, इधर दिखा दो। हाँ, इधर दिखा दो।
એટલે તું આવ્યો ને ઉતારે શું કરશે?
પણ કલા આમાં ખૂટે એવું જ નથી. તું એક ને એક જગ્યા ઉપર તો બીજું નહીં, ઓલું ભલે બધું જરા જરા દેખાય, પણ ભલે ઊભા ન હોય તો બધું જોઈ લેવાનું.
તો હિન્દી ક્યાં ગયા? આમાં ગયું પાણી.
એક બાકી છે તો એ દાગડે આવે.
આમ ઈલું હલા.
તને આમ અંદર નાખી દો.
ચાલો ન
તું કાલે તારું બબ્બર તું એમ જાઉં
શીમાં
તારા બાપની વેટરનું છે, પટ્ટાવાળાની જરૂર છે. આમ હેલો ગાઈસ, अब तुमको दिखाया गया હરણ વિભાગ.
તો હરણ.
એને ચાલુ ખાવાનું ચાલુ છે મજા.